નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત જિલ્લા ભાજપના હોદ્દેદારો અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનના મંદિરે દર્શન માટે ગયા હતા. કામરેજ તાલુકાના ભાજપના રમેશભાઈ સિગાડા અને કામરેજ ભાજપના ટ્રસ્ટી હોદ્દેદારો અને મહિલા હોદ્દેદારો અયોધ્યા રેલવે સ્ટેશન પર પહોંચી આનંદ ઉલ્લાસથી ભક્તિમય વાતાવરણમાં અયોધ્યા રેલવે સ્ટેશન પર ગરબા કર્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.